ભારે વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે જામકંડોરણા પંથકમાં ભારે નુકસાન થયું. કાના વડાળામાં ભારે પવન સાથે વરસેલા વરસાદથી નુકસાન થયું છે. વાડી વિસ્તારના કેટલાક કાચા મકાનોના પતરા ઉડ્યા. અનેક સ્થળો પર વૃક્ષો ધરાશયી થયા. કેટલાક મકાનોની દિવાલો પણ ધરાશયી થઈ. ભારે વરસાદથી જામકંડોરણા પંથકના ખેડૂતોને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તો ભારે વરસાદથી જામકંડોરણા પંથકમાં તબાહીની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. કાના વડાળમાં ભારે પવન સાથે વરસેલા વરસાદથી નુકસાન પહોંચ્યું. વાડી વિસ્તારના કેટલાક કાચા મકાનોના પતરા ઉડી ગયા, જેના કારણે ત્યાંના સ્થાનિકોમાં પણ અફરાતફરી અને ભયનો માહોલ સર્જાયો. જો કે સદનસીબે કોઈ જાનહાનિના કે કોઈ અન્ય નુકસાનના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. મકાનની દિવાલો પણ ધરાશયી થઈ હોય એવી પણ ઘટના બની ચૂકી છે. તો ભારે વરસાદથી જામકંડોરણા પંથકના ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થશે. તેમના મહામૂલા પાક જે હવે બરબાદ થવાની અણી પર છે અને સતત તેઓ માત્ર ને માત્ર સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. તો ભારે વરસાદના કારણે જામકંડોરણા પંથકના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દિવાલો ધરાશયી થઈ ગઈ. આ તરફ સદનસીબે કોઈ નુકસાનની જાણકારી નથી જાનમાલને, પરંતુ અનેક સ્થળો પર વૃક્ષો ચોક્કસથી ધરાશયી થયા છે, કારણ કે પવનની ગતિ તેજ હતી. મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ હતી, જેના કારણે વૃક્ષો ધરાશયી થયા.